વાત કરીશું surat શહેરની. સુરતમાં જૈન અગ્રણી સાથે કરોડોની જમીનનો સોદો કરી છેતરપિંડી કરનારો શખ્સ ઝડપાઈ ગયો છે. આરોપીએ રદ કરેલી નોટો વટાવીને એકસો પચાસ કરોડ આપવાના હોવાની ભ્રમિત વાતો કરી હતી, જેને બદલે ફરિયાદીએ જમીનનો ઓગણસાઠ પોઈન્ટ એકસઠ કરોડમાં સોદો કર્યો હતો. આરોપીએ એકવીસ હજાર ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં આરોપીએ ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું હતું. આરોપી સંપર્ક વિહોણા થતા અંતે ખેડૂતે surat ઇકોસેલ police સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી દીધી હતી. તો સુરતથી આ સમાચાર સામે આવી રહ્યા છે. જૈન અગ્રણી સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. ફરિયાદીએ જમીનનો સોદો કર્યો હતો. ઓગણસાઠ પોઈન્ટ એકસઠ કરોડમાં આ સોદો થયો હતો. ઓગણસાઠ પોઈન્ટ એકસઠ કરોડની જમીનના આરોપીએ એકવીસ હજાર આપ્યા હતા અને છેતરપિંડીની ફરિયાદ હાલ નોંધાઈ ગઈ છે. તો હાલ હવે કાર્યવાહી ચાલી રહી છે. છેતરપિંડી કરનાર આરોપી ઝડપાઈ ગયો છે.
surat શહેર police ઇકોસેલ ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદની હકીકત મુજબ ફરિયાદી જે છે એમને એક વ્યક્તિ સંજયભાઈ અઘેરા મળ્યા હતા અને સંજયભાઈ અઘેરાએ છેલ્લા પાંચ મહિનાથી આ ફરિયાદી સાથે સંપર્ક કરીને એમણે એવી વાત કરી હતી કે એમની પાસે સાડી સાતસો કરોડ રૂપિયા જેટલી જૂની ચલણી નોટો છે અને સાડી સાતસો કરોડની જે ચલણી નોટો છે એમાંથી દોઢસો કરોડની ચલણી નોટો એ વટાવીને એ આ ફરિયાદીને પૈસા આપી દેશે અને એના બદલામાં એમણે સુરતના ચોર્યાસી તાલુકા ખાતે જે એમની જમીન છે, આંબા ગામ ખાતેની જમીન, એ સાહીઠ કરોડ રૂપિયામાં એમણે વેચવાનું નક્કી કર્યું હતું. ફરિયાદી પાસે સાહીઠ કરોડમાં જમીન લેવાનું નક્કી કરી સાત લાખ રૂપિયાનો સાટાખત કરાર કરાવેલો હતો અને એની અવેજીમાં ફક્ત એકવીસ હજાર રૂપિયા બેંકમાં ખાતામાં નાખેલા હતા. અને છેલ્લા પાંચ મહિનાથી વારંવાર ફરિયાદી એમને આ જે સાટાખત છે એ કાં તો રદ કરવા અથવા તો જમીનનો દસ્તાવેજ કરવા માટે જે પૈસા નક્કી થયા છે ઓગણસાઠ કરોડ એ આપી દેવા માટે વારંવાર કોન્ટેક્ટ કરતો હતો, પરંતુ આરોપીએ એમને સાટાખત કરાર રદ નહીં કરવાની ધમકી પણ આપી હતી અને જમીનનું ટાઇટલ બગાડી નાખ્યું હતું. એ અનુસંધાને ઇકોસેલે આ બાબતે ગુનો દાખલ કર્યો છે. surat શહેર police ઇકોસેલ ખાતે.